હું એક દિવસ તમારી પાસે આવીશ જરૂર છોકરાની જે રજૂઆત છે એક શિક્ષક છે ત્રેપન વિદ્યાર્થીઓ સરકાર પણ સાંભળી હતી કે વહેલી તકે શિક્ષકો ની ભરતી કરો અને કચ્છના લોકલ શિક્ષકો ની ભરતી કરો જે સમસ્યા ઉદ્ભવે નહીં આખા કચ્છમાં ત્રણ હજાર શિક્ષકો ની ઘટ છે સાંસદ અને તમામ ધારાસભ્યોને તમને શરમ આવી જોઈએ ખરેખર તો કે શિક્ષક નથી આરોગ્યમાં હોસ્પિટલમાં જોવા જઈએ તો ત્યાં કને ડોક્ટર નથી કરો શું છે મંત્રી રાખો ખરેખર તમે શરમ આવવી જોઈએ સાંસદ ધારાસભ્યોને આ મેસેજને ને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો આ એક બાળક રજૂઆત મારા કને કરે છે ન કરવી જોઈએ પણ તમે નથી સાંભળતા કે નથી રજૂઆત ઉપર કરતા માટે આ બાળકને મારા પાસે રજૂઆત કરવી પડે છે અને ચોક્કસ હું આવીશ અને શિક્ષકો પણ ભાઈ આવશે ગેરંટી બરોબર તમામ ચુંડાના આજુબાજુમાં રહેવાસીઓ તૈયાર રહેજો હું આવું ત્યારે ચોક્કસ આ પ્રશ્નનો નો હલ થઈ જશે ગેરંટી આપ